વિદ્યાર્થીઓ માટે પાસની જે સિસ્ટમ છે તે બંધ કરાતા એનએસયુઆઈનો વિરોધ થઈ રહ્યો છે. લાલ દરવાજા પાસે સ્થિત એએમટીએસ પાસ સર્વિસ ઓફિસે વિરોધ કરાઈ રહ્યો છે. વિદ્યાર્થીઓ માટે પાસ યોજના ફરીથી શરૂ કરવાની માંગ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓની સંખ્યા પ્રમાણે બસની સંખ્યા વધારવા માટેની માંગ કરાઈ છે. માંગણી નહીં સંતોષાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
એએમટીએસ બસ જે ચાલુ છે, સિટી બસો જે અમદાવાદમાં, એ છેલ્લા એક મહિનાથી જે બસ પાસીસ હોય કે જે વિદ્યાર્થીઓ રોજનું અપડાઉન કરે છે તેને નોમિનલ ચાર્જમાં જે બસ પાસ આપવામાં આવે છે, એ બસ પાસ એ ક્યાંક એક દોઢ મહિનાથી એએમટીએસ દ્વારા બંધ કરી દેવામાં આવ્યા હતા. ત્યારે આ રજૂઆતની જે એનએસયુઆઈ દ્વારા આંદોલનનું એક મંડાણ કર્યું અને એનએસયુઆઈ એક એક ડિક્લેર કર્યું કે ભાઈ, આવનારા બે દિવસ પછી એનએસયુઆઈ એએમટીએસની ઓફિસનો ઘેરાવ કરવા જશે, ત્યારે એએમટીએસના સત્તાધીશો જાગી અને બે દિવસથી ક્યાંક અડધાઓને પાસ આપે છે ને અડધાને પાસ નથી આપતા. કે જે આ બસ બસની Pass System છે એ બંધ કરવામાં નહીં આવે, જો આવનારા દિવસોમાં કોઈ પણ બહાનું આપી અને હવે હવે જો વિદ્યાર્થીઓને હેરાન કરવાનું કામ આ એએમટીએસનું પ્રશાસન કરશે તો આવનારા દિવસોમાં એનએસયુઆઈ હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓને સાથે રાખી રોડ રસ્તા અને એક પણ એએમટી એમટીએસ બસ એ અમદાવાદમાં ચાલવા નહીં દે.